તો અત્યારે આપણી સાથે જે પેસેન્જર પ્લેનની અંદર અમેરિકા અમદાવાદથી લંડન જઈ રહ્યું હતું, એ ફ્લાઇટની અંદર જે સવજીભાઈ છે કે જેઓ લેટ પહોંચ્યા હતા અને જેના કારણે તેમનો જીવ બચી ગયો છે, તેમની સાથે વાત કરીએ.
હા
સવજીભાઈ, સ્વાગત છે ન્યૂઝરૂમમાં આપનું.
હા, હજી.
સવજીભાઈ, તમે લંડન જવાના હતો, કોને ત્યાં તમે જવાના હતા અને આખી આ ઘટના બની એમની તમને ક્યારે જાણ થઈ?
હું આજ પ્લેનમાં મારો A1 number હતો અને હું આમાં જ જવાનો હતો, પણ નસીબ જોગે મેં મારો દીકરો લંડન છે એને કીધું કે મારે આજે નથી જવું, મારી ટૂંક આજની ટિકિટ કેન્સલ કરી નાખ અને હું સોમવારની ટિકિટ લઈ દે.
હા હા હમ હા, અચ્છા
એટલે મારે આજે આબે હું મારો જીવ બચી ગયો છે.
અચ્છા, તો તમે અત્યારે ahmedabad નતા આવ્યા આજે?
આજે હું ahmedabad જ છું, પણ એરપોર્ટ નહોતો ગયો.
અચ્છા, એરપોર્ટ નતા ગયા. તમને એવું થયું કે તમારે આજની ફ્લાઇટમાં નથી જવું, આવતા સોમવારની ફ્લાઇટમાં જવું છે, એટલા માટે તમે આ ફ્લાઇટમાં ન ગયા.
હા, હાજી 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 હાજી.
અચ્છા, તમને કેટલા વાગે સમાચાર મળ્યા આખી આ ઘટનાની અંદર કે તમારે જે પ્લેનમાં જવાનું તેમાં આવું બધું થયું એમ?
મને 2 વાગે સમાચાર મળ્યા.
2 વાગે સમાચાર તમને મળ્યા.
હા હા.
અને કેટલા સમય પહેલા તમે બુકિંગ કરાવ્યું હતું આની અંદર આ પ્લેનમાં જવા માટે?
આ પ્લેન મૂકે અઠવાડિયા પહેલા કરાવી.
અઠવાડિયા પહેલા બુકિંગ કરાવ્યું હતું.
હા, અને પાછું એ કેન્સલ કરાવી અને મેં સોમવારનું બુકિંગ કરાવ્યું છે.
અચ્છા, તો મારે તમને એ પણ પૂછવું છે કે આખી આ ઘટનામાં જ્યારે તમને સમાચાર મળ્યા ત્યારે તમને પણ એવું થયું હશે કે રામ રાખે ને કોણ ચાખે, કે જે ઘટનામાં?
હા, હું સ્વામિનારાયણ સાહેબ, હું સ્વામિનારાયણનો પાકો ભગત છું.
હા
રોજ સવારે 5 થી રાત્રિના 9 વાગ્યા સુધી એનું ભજન કરું છું.
હા,
એટલે સ્વામિનારાયણે જ મને ભજન કરાવ્યું છે. હું નિકોલ ગુરુકુળમાં કાયમ જાઉં છું.
અચ્છા, તો આપ ahmedabadના કયા વિસ્તારની અંદર રહો છો?
હું નિકોલ વિસ્તારમાં રહું છું.
આપ ahmedabadના નિકોલ વિસ્તારની અંદર રહો છો.
હા હા હાજી.
અચ્છા, અને આપ રોજ ભગવાન સ્વામિનારાયણની ભજન કીર્તન અને ધૂન કરો છો?
રોજ 5:30 વાગે સ્વામિનારાયણની મૂર્તિ સામે હું બેસી જ ગયો.
અચ્છા, એટલે ભગવાન સ્વામિનારાયણ સાક્ષાત આપને બચાવ્યા.
સાક્ષાત જ છે, મને એણે જ બચાવ્યો છે. મને આપી તો હું ગુરુવારની ટિકિટ કેન્સલ કરીને સોમવારની લે
બિલકુલ. હા હા, અચ્છા, તો ભગવાન સ્વામિનારાયણે તમને એવો સંદેશો આપી દીધો કે ભાઈ સવજી, કે સવજીભાઈ, તમે હવે તમારી ટિકિટ કેન્સલ કરો અને તમે સોમવારની કરો, કે ભગવાનના આશીર્વાદ કે તમને બચાવી લીધા.
આપી. હા, ભગવાનના આશીર્વાદ છે જ મારા ઉપર.
હા, બિલકુલ
પોતાના કામ કરે ને એમ સ્વામિનારાયણ મારા કામ પૂરા કરે.
બિલકુલ સવજીભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો આ સવજીભાઈ આપણી સાથે જોડાયા હતા કે જેમની સાથે આપણે વાતચીત કરી. તો અત્યારે આપણી સાથે જે પેસેન્જર પ્લેનની અંદર અમેરિકા અમદાવાદથી લંડન જઈ રહ્યું હતું, એ ફ્લાઇટની અંદર જે સવજીભાઈ છે કે જેઓ લેટ પહોંચ્યા હતા અને જેના કારણે તેમનો જીવ બચી ગયો છે, તેમની સાથે વાત કરીએ.
હા
સવજીભાઈ, સ્વાગત છે ન્યૂઝરૂમમાં આપનું.
હા, હજી.
સવજીભાઈ, તમે લંડન જવાના હતો, કોને ત્યાં તમે જવાના હતા અને આખી આ ઘટના બની એમની તમને ક્યારે જાણ થઈ?
હું આજ પ્લેનમાં મારો A1 number હતો અને હું આમાં જ જવાનો હતો, પણ નસીબ જોગે મેં મારો દીકરો લંડન છે એને કીધું કે મારે આજે નથી જવું, મારી આજની ટિકિટ કેન્સલ કરી નાખ અને હું સોમવારની ટિકિટ લઈ દે.
હા હા, હમ હા, અચ્છા
એટલે મારે આજે હવે હું મારો જીવ બચી ગયો છે.
અચ્છા, તો તમે અત્યારે ahmedabad નતા આવ્યા આજે?
આજે હું ahmedabad જ છું, પણ એરપોર્ટ નહોતો ગયો.
અચ્છા, એરપોર્ટ નતા ગયા. તમને એવું થયું કે તમારે આજની ફ્લાઇટમાં નથી જવું, આવતા સોમવારની ફ્લાઇટમાં જવું છે, એટલા માટે તમે આ ફ્લાઇટમાં ન ગયા.
હા, હાજી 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 હાજી.
અચ્છા, તમને કેટલા વાગે સમાચાર મળ્યા આખી આ ઘટનાની અંદર કે તમારે જે પ્લેનમાં જવાનું તેમાં આવું બધું થયું એમ?
મને 2 વાગે સમાચાર મળ્યા.
2 વાગે સમાચાર તમને મળ્યા.
હા હા.
અને કેટલા સમય પહેલા તમે બુકિંગ કરાવ્યું હતું આની અંદર આ પ્લેનમાં જવા માટે?
આ પ્લેન મૂકે અઠવાડિયા પહેલા કરાવી.
અઠવાડિયા પહેલા બુકિંગ કરાવ્યું હતું.
હા, અને પાછું ભાઈ કેન્સલ કરાવી અને મેં સોમવારનું બુકિંગ કરાવ્યું છે.
અચ્છા, તો મારે તમને એ પણ પૂછવું છે કે આખી આ ઘટનામાં જ્યારે તમને સમાચાર મળ્યા ત્યારે તમને પણ એવું થયું હશે કે રામ રાખે ને કોણ ચાખે, કે જે ઘટનામાં?
હા, હું સ્વામિનારાયણ સાહેબ, હું સ્વામિનારાયણનો પાકો ભગત છું.
હા
રોજ સવારે 5 થી રાત્રિના 9 વાગ્યા સુધી એનું ભજન કરું છું.
હા,
એટલે સ્વામિનારાયણે જ મને ભજન કરાવ્યું છે. હું નિકોલ ગુરુકુળમાં કાયમ જાઉં છું.
અચ્છા, તો આપ ahmedabadના કયા વિસ્તારની અંદર રહો છો?
હું નિકોલ વિસ્તારમાં રહું છું.
આપ ahmedabadના નિકોલ વિસ્તારની અંદર રહો છો.
હા હા હાજી.
અચ્છા, અને આપ રોજ ભગવાન સ્વામિનારાયણની ભજન કીર્તન અને ધૂન કરો છો?
રોજ 5:30 વાગે સ્વામિનારાયણની મૂર્તિ સામે હું બેસી જ ગયો.
અચ્છા, એટલે ભગવાન સ્વામિનારાયણ સાક્ષાત આપને બચાવ્યા.
સાક્ષાત જ છે, મને એણે જ બચાવ્યો છે. મને આપી તો હું ગુરુવારની ટિકિટ કેન્સલ કરીને સોમવારની લે
બિલકુલ. હા હા, અચ્છા, તો ભગવાન સ્વામિનારાયણે તમને એવો સંદેશો આપી દીધો કે ભાઈ સવજી, કે સવજીભાઈ તમે હવે તમારી ટિકિટ કેન્સલ કરો અને તમે સોમવારની કરો, કે ભગવાનના આશીર્વાદ કે તમને બચાવી લીધા.
આપી. હા, ભગવાનના આશીર્વાદ છે જ મારા ઉપર.
હા, બિલકુલ
પોતાના કામ કરે ને એમ સ્વામિનારાયણ મારા કામ પૂરા કરે.
બિલકુલ. સવજીભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો આ સવજીભાઈ આપણી સાથે જોડાયા હતા કે જેમની સાથે આપણે વાતચીત કરી.